નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે ખાનામાં લખો. પહેલો પ્રશ્ન, ટ્રકમાં ઈંધણ તરીકે શું વપરાય છે? ડીઝલ. કઠિયારો લાકડા કાપવા કયા હથિયારનો ઉપયોગ કરે છે? કુહાડી. નીચેનામાંથી કઈ રમત આઉટડોર, મેદાન પર રમાતી રમત છે? કબડ્ડી. નીચેનામાંથી કયા પાકની ખેતી વરસાદ ન હોય તે સમય દરમિયાન કરી થઈ શકે છે? ત્રણેય પાક. ખાલી જગ્યાઓ પૂરો. પહેલો, પહાડી પ્રદેશમાં ચાંગપા જાતિના લોકો ઘેટા બકરાને રાખવાની જગ્યાને ખાલી જગ્યા કહે છે. લેખા. અત્યંત વેગપૂર્વક પવન ફૂંકાય ત્યારે ખાલી જગ્યાની સ્થિતિ સર્જાય છે. વાવાઝોડા. કપડાને ઇસ્ત્રી કરવાનું કામ ખાલી જગ્યા કરે છે. ધોબી. કેરમની રમત એ ખાલી જગ્યા રમત છે. ઇન્ડોર. ખેડી ગામના વકીલો બાળકોને માટીના અને ખાલી જગ્યાના ઘડા બનાવવાનું શીખવતા હતા. વાંસ. વાંચતા શીખવા માટે જંગલો પુસ્તકો જેટલા જ મહત્વના છે. નીચેના વિધાનોમાંથી સાચા વિધાન સામે સાચાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલો પ્રશ્ન, મનાલી કાશ્મીરમાં આવેલું સ્થળ છે. ખોટું. બીજું, નાક વાટે હવા અંદર લેવાની ક્રિયાને શ્વાસ લીધો એમ કહેવાય. સાચું. અનુજનું ખેડી ગામ દરિયા કિનારે આવેલા હતું. સાચું. ધનુના ગામમાં બધા ખેડૂતો પાસે તેમની પોતાની જમીન છે. ખોટું. જોડકા રચો. રીંછ જેસોર અભયારણ્ય, સિંહ સાસણગીર, ઘુડખર કચ્છનું નાનું રણ અને પક્ષી માટે નળ સરોવર. ત્રીજાનો અ, નીચેના સંબંધીઓના પિતાની સંબંધીઓ અને માતાના સંબંધીઓમાં વર્ગીકરણ કરો. પિતાના સંબંધીઓમાં દાદા, ફોઈ, કાકા, પિતરાઈ ભાઈ. માતાના સંબંધીઓમાં નાની, માસી, મામા અને દોહિત્ર. ઘઉંમાંથી અને બાજરામાંથી બનાવાતી વાનગીના નામ લખો. ઘઉંમાંથી રોટલી, લાપસી, શીરો, લાડવા. બાજરામાંથી રોટલા, ઢેબરા, વડા અને કુલેર. ચોથો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો, કઈ લાઇટ ચાલુ થતાં વાહનો સિગ્નલ પહેલાં થોભી જાય છે? લાલ લાઇટ શરૂ થતાં વાહનો સિગ્નલ પહેલાં થોભી જાય છે. તમારું ઘર બનાવવા કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે? મારા ઘરને બનાવવા માટે સિમેન્ટ, ઈંટો, રેતી, કપચી, લોખંડ અને લાકડાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્રીજો પ્રશ્ન, માનવ સર્જિત આપત્તિઓમાં નામ લખો. આપત્તિઓના નામ લખો. યુદ્ધ, હુલ્લડ, કોમી રમખાણો અને આતંકવાદી હુમલા. સામાન્ય રીતે એક મિનિટમાં હૃદયના ધબકારા કેટલા હોય છે? સામાન્ય રીતે એક મિનિટમાં હૃદયના ધબકારા બોતેરથી પંચોતેર હોય છે. પાંચમો, તમારી શાળામાં શાની શાની સફાઈ કરવામાં આવે છે? અમારી શાળામાં અમે રૂમની, લોબીની અને મેદાનની સફાઈ કરીએ છીએ. છઠ્ઠો, જાહેર રમતના મેદાનમાં રમવા સિવાય બીજી કઈ કઈ પ્રવૃત્તિઓ થાય છે? બે પ્રવૃત્તિઓ લખો. જાહેર રમતના મેદાનમાં રમવા સિવાય ઘણા લોકો સવારે દોડવા આવે છે તથા જાહેર સભા તેમજ પ્રદર્શનના કાર્યક્રમો થાય છે. સાતમો, રમતમાં કેવી સ્પર્ધાને ટાળવી જોઈએ? રમતમાં ખેલદિલી વિનાની અને ક્રમાંક માટેની સ્પર્ધા ટાળવી જરૂરી છે. આઠમો, તહેવારોના સમયે અનુજ અને તેના મિત્રો શું કરતા હતા? તહેવારોના સમયે અનુજ અને તેના મિત્રો નૃત્ય કરતા અને ઢોલ વગાડતા હતા. નવમો, વૃક્ષો સિવાય જંગલમાં શું હોય છે? વૃક્ષો સિવાય જંગલમાં છોડવાઓ, જુદા જુદા પ્રાણીઓ, પક્ષીઓ, જીવજંતુ અને વનવાસીઓ હોય છે. દસમો, તમારા ગામમાં ખેતી માટે સિંચાઈ કેવી રીતે થાય છે? મારા ગામમાં ખેતી કૂવા અને ટ્યુબવેલ એટલે કે બોર દ્વારા થાય છે. પ્રશ્ન પાંચનો અ, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. જો વાહનોની સંખ્યા વધી જશે તો કેવા પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડશે? જો વાહનોની સંખ્યા વધી જશે તો રસ્તા પર ટ્રાફિક વધે, હવા અને અવાજનું પ્રદૂષણ થાય, તેનાથી લોકોનું સ્વાસ્થ્ય બગડે અને પેટ્રોલ ડીઝલની અછત ઊભી થાય. બીજું, લોકો પડોશમાં શા માટે હળીમળીને રહે છે? પહેલો સગો પાડોશી છે. મુસીબતના સમયે સૌથી પહેલાં પાડોશી હાજર થઈ જાય છે. સામાજિક પ્રસંગોમાં અને સુખ દુઃખમાં પડોશી જ સૌપ્રથમ મદદરૂપ બને છે. તેથી લોકો પડોશમાં હળીમળીને રહે છે. ગંદા પાણીથી ભરેલા ખાબોચિયામાં શા માટે દવા છાંટવામાં આવે છે? ગંદા પાણીથી ભરેલા ખાબોચિયામાં મચ્છરો પેદા થાય છે. આ મચ્છરોથી મેલેરિયા, ડેન્ગ્યુ ત્યાં વગેરે ફેલાય છે, તેથી દવા છાંટવામાં આવે છે. જંગલો બચાવવા શું કરી શકાય? ચાર ઉપાયો લખો. જંગલોનું જતન કરવું જોઈએ. જંગલોની જાળવણી અને સંરક્ષણમાં સહભાગી બનવું જોઈએ. પડતર જમીનમાં વૃક્ષોનો ઉછેર કરવો જોઈએ. જંગલ ખાતાના કાર્યક્ષેત્રને વિશેષ સ્થાન આપવું જોઈએ. સામાજિક વનીકરણમાં લોકભાગીદાર બનવું જોઈએ. વૃક્ષારોપણ અને વન મહોત્સવને પ્રોત્સાહન આપવું જોઈએ. ચાલો, એના પછી આપેલા ગુજરાતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો પૂરો. ગમે તે ચાર. અમદાવાદ અને રાજકોટ શહેરો, તો કે અહીં અમદાવાદ છે અને રાજકોટ. બીજું, કચ્છનો અખાત, તો અહીં કચ્છનો અખાત. દાંતીવાડા ડેમ, તો અહીં દાંતીવાડા ડેમ. કેરી ઉત્પન્ન કરતો પ્રદેશ, તો સૌથી વધુ કેરી ઉત્પન્ન છે એ જુનાગઢમાં થાય છે. હાફૂસ કેરી છે એ વલસાડમાં થાય છે, વલસાડ કરો તો પણ ચાલે. પાવાગઢ પર્વત, તો પાવાગઢ પર્વત છે અહીં આવેલ છે. Thank you.